નમસ્કાર, GUJARAT MANOMANTHAN nine માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતનો ધીરે ધીરે વિસ્તાર વધી રહ્યો છે તેમ તેમ લોકોની વસ્તીમાં પણ વધારો થઈ રહ્યો છે. મહત્વનું છે કે અલગ અલગ શહેરોમાંથી આવતા લોકો સુરતમાં આવીને વસે છે, જેથી લોકોની સુવિધાઓને ધ્યાનમાં લઈ સુરત રેલવે સ્ટેશન અને ઉધના રેલવે સ્ટેશનને ડેવલપ કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. પરંતુ સાથે સાથે સુરતના ઉત્રાણ રેલવે સ્ટેશન પર વિકાસના રંગે રંગાય અને ત્યાં પણ તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ થાય તેવી માંગ કરવામાં આવી છે. મહત્વની વાત એ છે કે સુરતના ઉત્રાણ રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારોમાં દસથી પંદર લાખ જેટલા લોકો વસવાટ કરે છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્રવાસીઓ ત્યાં આવીને વસેલા છે, જેથી તેઓને ટ્રેનોમાં મુસાફરી કરવા માટે સુરત રેલવે સ્ટેશન અને ઉધના રેલવે સ્ટેશન સુધી જવાનો રૂટ લાંબો થાય છે. જેથી આ અસુવિધાને ધ્યાનમાં લઈ ઉત્રાણ રેલવે સ્ટેશનને પણ ડેવલપ કરવામાં આવે તથા વધુ ટ્રેનોના સ્ટોપેજ આપવામાં આવે તેવી કોંગ્રેસ પ્રવક્તા દ્વારા માંગ કરવામાં આવી છે. સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલા રેલવે સ્ટેશનના વિકાસ માટે રજૂઆત કરવામાં આવી છે. ઉત્રાણ રેલવે સ્ટેશન રાજ્યનું જૂનામાં જૂનું રેલવે સ્ટેશન છે, પરંતુ ટ્રેનો ઊભી રહેતી હોવી હોવાથી પરંતુ ટ્રેનો ન ઊભી રહેતી હોવી હોવાથી તેટલો વિકાસ થઈ શક્યો નથી. જેથી કોંગ્રેસના પ્રવક્તા દ્વારા સુરતના સાંસદ મુકેશ દલાલને ઉત્રાણ રેલવે સ્ટેશનના વિકાસ માટે પત્ર લખવામાં આવ્યો છે. પૂર્વ ઝેડ are you CC સભ્ય કલ્પેશ બારોટ દ્વારા પત્ર લખવામાં આવ્યો છે, જેમાં ઉત્રાણ આસપાસના વિસ્તારના વિકાસની વાત કરવામાં આવી છે. અહીં મોટી સંખ્યામાં સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત અને દેશના અન્ય ભાગના લોકો વસવાટ કરતા હોવાની સાથે વીસ કિલોમીટર વર્ગમાં પંદર લાખ જેટલા લોકો રહેતા હોવાથી ઉત્રાણ રેલવે સ્ટેશનના તાકીદે વિકાસ કરવામાં આવે તેવી માંગણી સાથે મેલ એક્સપ્રેસ સુપરફાસ્ટ ટ્રેનના સ્ટોપેજ આપવાની વાત કરવામાં આવી છે, જેથી રેલવે વિભાગની આવક વધે અને સ્થાનિકોને ફાયદો થાય તો ઉધના સ્ટેશન અને સુરત રેલવે સ્ટેશન પર ભારણ ઘટે અને લોકોને ત્યાં દૂર ન જવું પડે તે માટે રજૂઆત કરવામાં આવી છે. સુરતના સાંસદ પાસે દસ ટ્રેનોનો સ્ટોપેજ ઉત્રાણ રેલવે સ્ટેશન પર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે, જેમાં Mumbai Central Porbandar Saurashtra Express, Vadodara Valsad Intercity Express, Ahmedabad Mumbai Express, Vadodara Valsad Passenger, Vadodara Surat MEMU, Bharuch Surat MEMU, Gujarat Superfast Express, Firozpur Janata Express, Surat Jamnagar Express અને વલસાડ દાહોદ ઇન્ટરસિટી એક્સપ્રેસની ટ્રેનોનો સમાવેશ થાય છે. કલ્પેશ બારોટે કહ્યું કે અત્યાર સુધી અન્ય સ્ટેશનોને વિકસાવવામાં આવી રહ્યા છે, જે સારી બાબત છે, પરંતુ ઉત્રાણ રેલવે સ્ટેશન પર કોઈ ધ્યાન આપ્યું નથી. જેથી ઉત્રાણ રેલવે સ્ટેશનને વિકસાવવામાં આવે તો લોકોની સુખાકારીમાં વધારો થવાની સાથે રેલવેને પણ સારી આવક થાય તેવી સંભાવના કોંગ્રેસ પ્રવક્તા કલ્પેશ બારોટ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
ઉત્તરાયણ સ્ટેશન પર સ્ટોપેજની માંગ અમે છેલ્લા દસ પંદર વર્ષથી કરી રહ્યા છે. હું બે હજાર આઠથી બે હજાર ચૌદ સુધી બી રેલવે બોર્ડમાં સભ્ય હતો. ત્યારથી મારી માંગણી છે કે ઉત્તરાયણ સ્ટેશન પર એક્સપ્રેસ ગાડીના સ્ટોપેજ આપવામાં આવે, કેમ કે હાલમાં ઉત્તરાયણ સ્ટેશન અડીને જે ગામો આવ્યા હોય, કોસાડ, અમરોલી, કોસાડ, છાપરાભાઠા, વરિયાવ, ટાળવાડી, વેલંજા, આ બધા ગામો મળીને લગભગ દસથી પંદર લાખની વસ્તી છે. હાલમાં કોઈ ગાડીના સ્ટોપેજ નથી, છતાં પણ લગભગ એંસી હજાર લાખ રૂપિયા જેવું રોજનું ટિકિટનું ત્યાં કાઉન્ટર આવે છે. જો એક્સપ્રેસ ગાડીના સ્ટોપેજ આપવામાં આવે તો હું માનું છું કે રેલવેને પણ ખૂબ સારી એવી ઇન્કમ થશે. અને કેટલાક અંશે હું મારું માનવું છે કે નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ જો એમના મત વિસ્તારમાં વિકાસ કરીને ઉધના સ્ટેશનનો સ્ટોપેજ આપી શકતા હોય, ઉધના સ્ટેશનનો વિકાસ કરી શકતા હોય, તો સુરતના સાંસદ આ બાબતમાં કેમ પાછા પડે છે? શું મુકેશ દલાલનું પાર્ટીમાં ઉપજતું નથી કે સરકારમાં એનું ઉપજતું નથી, એવું મારું માનવું છે. અને આવનારા દિવસોમાં અમારી માંગ સંતોષવામાં ન આવશે તો તારીખ આઠ છ બે હજાર પચીસ રવિવારના રોજ સવારે નવ કલાકે અમે ઉત્તરાયણ રેલવે સ્ટેશનમાં રેલ રોકો આંદોલનનો કાર્યક્રમ રાખેલ છે અને એમાં જે કંઈ બી પરિસ્થિતિ નિર્માણ થશે એની સંપૂર્ણ જવાબદારી રેલવે પ્રશાસનની રહેશે.
આ રેલ રોકો આંદોલન માટે તમે ક્યાંયથી કોઈ મંજૂરી લીધી છે કે શું?
ચાર દિવસ પહેલા જ મેં રેલવેના એસપી સાહેબને પણ લેટર લખીને મંજૂરી માંગી છે. મંજૂરી આપે કે ના આપે, અમારી જે માંગ છે પ્રજાહિતની માંગણી છે. અને હું આ શહેરની જનતાને પણ અપીલ કરવા માંગુ છું કે આ ટાઈપનો જે કાર્યક્રમ છે એમાં પક્ષાપક્ષી દૂર રહી ઉત્તરાયણ સ્ટેશન પર એક્સપ્રેસ ગાડીના સ્ટોપેજ મળે અને ખાસ કરીને વિસ્તારમાં પાટીદાર સમાજના લોકો રહે છે, ઉત્તર ગુજરાતના લોકો રહે છે, પરપ્રાંતીય લોકો રહે છે, એટલે અમારી માંગણી છે કે ભાઈ વડનગર એક્સપ્રેસ હોય, ગુજરાત એક્સપ્રેસ હોય કે ભાવનગર બાંદ્રા જેવી ટ્રેન હોય, આવી ગાડીના સ્ટોપેજ આપે, જેનો સીધો ફાયદો પેસેન્જરોને પણ થાય અને એ આવક થકી ફાયદો રેલવે પ્રશાસનને પણ રહે. એટલે અમારી માંગણી સંતોષમાં ના આવશે તો આઠ તારીખે અમે રેલવે આંદોલન ઉત્તરાયણ સ્ટેશન પર.